ચણાની અંદર જોઈ તો ચણા આજ રોજ ક્યાંય પીડા પડતા નથી, આખું ખેતર એકદમ ગ્રીનર. હવે કે શું કરેલું છે એમ?
આમાં બ્લેક અમૃત ને રક્ષા અમૃતના બે સ્પ્રે કરેલા.
બ્લેક અમૃતને સૂકો નથી, બરાબર છે.
હમ
ફૂટ કેવી થઈ?
ફૂટી સારી થઈ.
ફૂટ સારી થઈ. એક અમૃત રક્ષામૃત માર્યું તો આજ રોજ કે ચૂસિયા જીવાત થ્રીપ્સ નથી અને ફ્લાવરિંગ સારામાં સારું થઈ ગયું છે, બરાબર છે. અને ફૂલ ઉગડી ગયા છે, બરાબર છે. ક્યાંક ક્યાંક તો આપણે ચણાઈ બંધાવાનો પોપટા, કાચા પોપટા ચાલુ થઈ ગયા છે. બીજા નંબરથી વાપરો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી વાપરો છો, બરાબર છે. ગયા વર્ષે આપણે ધાણામાં વાપર્યું હતું તો કેટલું ઉત્પાદન મળ્યું હતું?
બાવીસ મણનું.
બાવીસ મણનું. અને ચણામાં?
એમાં બત્રીસ મણનું.
ચણામાં બત્રીસ મણનું ઉત્પાદન મળ્યું હતું એના આગલા વર્ષ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું બાબરિયા અમરદીપ આજ રોજ જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની અંદર પ્રગતિશીલ ખેડૂત એવા કેતનભાઈ વજુભાઈ ભેસાણિયાના પ્લોટની અંદર આજે અમે ધાણા અને ચણાના પ્લોટ જોવા આવ્યા છીએ, બરાબર. તો આજે કેતનભાઈ, આપણા ધાણા અને ચણા કેટલા દિવસના થયા છે?
પચાસ દિવસ.
પચાસ દિવસ પૂરા થઈ ગયા, બરાબર છે. મોટા મોટા ગણી તો આપણે તો ધાણાની અંદર આટલા સરસ ખેતર આપણું જોવા મળે છે, એકદમ જો સફેદ ચાદર એ ફૂલની થતી આવે છે, ગ્રીનરી છે, બરાબર છે. ચણાની અંદર જોઈ તો ચણા આજ રોજ ક્યાંય પીડા પડતા નથી, આખું ખેતર એકદમ ગ્રીનર ગ્રીનરી છે, સરસ છે. બે કેટલા પાંચ પાંચ વીઘાના પ્લોટ ખરા, બરાબર છે.
હા,
તો આમની અંદર તમે ટ્રીટમેન્ટમાં શું આપેલું છે જેનાથી ખેડૂત મિત્રો જોવે કે શું કરેલું છે એમ?
આમાં બ્લેક અમૃત ને રક્ષા અમૃતના બે સ્પ્રે કરેલા.
બ્લેક અમૃત ને રક્ષામૃતના બંનેમાં બે બે સ્પ્રે કરેલા છે.
હા, કરેલા.
કેટલા કેટલા દિવસે પહેલો સ્પ્રે કર્યો હતો?
ત્રીસ દિવસે.
પહેલો સ્પ્રે પચીસ થી ત્રીસ દિવસે, ચણામાં પચીસ દિવસે કર્યો હતો અને ધાણામાં ત્રીસ દિવસે કર્યો હતો, બરાબર.
હા હા,
તો શું રિઝલ્ટ જોવા મળ્યું પહેલા સ્પ્રેમાં આપણને?
પેલા શહેરમાં વિકાસ સારો થયો,
પહેલા સ્પ્રેમાં મારવાથી બ્લેક અમૃત ને રક્ષામૃત મારવાથી વિકાસ સારો થયો, સૂકો નથી, બરાબર છે.
ફૂકો નથી. હમ
ફૂટ કેવી થઈ?
ફૂટી સારી થઈ.
ફૂટ સારી થઈ. આજે ચણા આખા આખું ખેતર ભરાઈ ગયું, ક્યાંય ખાલું નથી અને ધાણામાં ક્યાંય આપણે તકલીફ નથી.
હમ
બીજા નંબરમાં કે બીજો રાઉન્ડ ક્યારે માર્યો?
પિસ્તાલીસ દિવસે.
પિસ્તાલીસ દિવસે, કે આજથી દસ દિવસ, પાંચ પાંચથી સાત દિવસ પહેલા, બરાબર.
હા, પહેલાં પહેલાં
તો એમાં શું રિઝલ્ટ જોવા મળ્યું?
એમાં ફ્લાવરિંગ માટે બરોબર
ફ્લાવરિંગમાં સારામાં સારું, બરાબર છે.
રિઝલ્ટ છે એમાં.
બ્લેક અમૃત રક્ષામૃત માર્યું તો આજ રોજ કે ચૂસિયા જીવાત થ્રીપ્સ નથી અને ફ્લાવરિંગ સારામાં સારું થઈ ગયું છે, બરાબર છે. અને ચણાની અંદર આજ રોજ આપણે જોઈ શકીએ, બરાબર છે, તો પચાસ પંચાવન દિવસ પચાસ દિવસ જેવું ચણાને થયું, એમાં શું રિઝલ્ટ છે કે બીજા રાઉન્ડ મારવાથી એકદમ સરસ ફૂલ ઉગડી ગયા છે, બરાબર છે. ક્યાંક ક્યાંક તો આપણે ચણાઈ બંધાવાનો પોપટા, કાચા પોપટા ચાલુ થઈ ગયા છે. બીજા નંબરમાં ક્યાંય પીડાશ નથી, એકદમ ખુમારીમાં ગ્રીનિશમાં છે. કેટલા વર્ષથી વાપરો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી વાપરો છો, બરાબર છે.
ગયા વર્ષે આપણે ધાણામાં વાપર્યું હતું તો કેટલું ઉત્પાદન મળ્યું હતું?
બાવીસ મણનું.
બાવીસ મણનું. અને ચણામાં?
એમાં બત્રીસ મણનું.
ચણામાં બત્રીસ મણનું ઉત્પાદન મળ્યું હતું. એના આગલા વર્ષે આપણે ધાણામાં વાપર્યું હતું, બરાબર છે.
હા,
હવે ગયા વર્ષે આપણે તલીમાં વાપર્યું, તલની અંદર, તો એમાં કેટલું ઉત્પાદન રહ્યું?
અઢાર મણ.
અઢાર મણની તલનું તલનું ઉત્પાદન રહ્યું. તો નહીં નહીં તો તમે ત્રણ વર્ષથી વાપરો છો, તો તમે ખેડૂત મિત્રોને શું જણાવશો કે આ બ્લેક અમૃતનો પંપ વીસ રૂપિયાનો છે અને રક્ષામૃતનો પંપ ત્રીસ રૂપિયાનો છે. પચાસ રૂપિયાના પંપની અંદર કેવું ઉત્પાદન કેવું મળ્યું?
સારું મળ્યું.
છેલ્લા ત્રણ વર્ષમાં આજુબાજુમાં કોઈને મળે એના કરતાં કેટલું સારું?
સારું સારું.
તમે બધા કરતાં હવાયા જ રહ્યો ને, બરાબર?
હા,
તો વાપરવા જેવું કે નહીં?
વાપરવા જેવું.
બરાબર. તમે બી ખેડૂત મિત્રો માત્ર પચાસ રૂપિયાના પંપની અંદર ખેતી થઈ રહી છે, તમે બી અચૂક બ્લેક અમૃત રક્ષામૃતનો ઉપયોગ કરો. એક વખત વિકાસના સમયે, એક વખત ફાલના સમયે, અને ત્રીજો જ્યારે માલ આપણો બંધાતો હોય, દાણા બંધાતા હોય, પોપટા બંધાતા હોય, દાણાનું ઝીંડવાનું બંધારણ થતું હોય, ત્યારે અચૂક તમે ઉપયોગ કરો. બધા પાકની અંદર ચાલે છે બ્લેક અમૃત રક્ષામૃત, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને સો ટકા ત્રણથી ચાર વખત ઉપયોગ કરીને ઉત્પાદન મેળવો, બરાબર છે. બ્લેક અમૃત સાડી ચારસો રૂપિયા લીટરનો ભાવ છે, રક્ષામૃત પાંચસો એમએલના અડધો લીટરના સાડી છસો રૂપિયા છે. બંને વીસ પંપની જોડી આવે છે. ખૂબ ખૂબ આભાર.